अभी मजा आएगा ना भिड़ो।
હે મારે ના તો પીવો ને મને પાયો રે મથરો દારૂડો મેં કે છે પૈસાનું પાણી પાણી થઈ ગયું. અમાર ઘર કિંકા હે?
આ રેખલીનું અને રૂપારીનું તો મારે શું કરવું? એ એને તેમ થાતું છે કે આ હારાને ખોતરી ખોતરીને ખાય છે.
શું બોલ્યા તમે? મારું કઈક કરવું છે? અને હા, હારા પાસે દસ લાખ પડ્યા ને એમાં તો ભાગ પાડો હવે.
ઓહો, ક્યાં ભાગ પાડો? એ હમણે તમને ભાગ દઈ દેવો હે.
એ ટપુ દાદા, એ હારું હે ને તમને?
એ મારે તો સારું છે, પણ તારે દુઃખ હોય એવું મને લાગે છે.
હે ટપુ દાદા, આ તમે મને આવું કાં કીધું? હું તો અસલ સુખી ની જિંદગી જીવું છું.
એ તારી દેરાણી કિરણ રે ને તારા હારા પાસેથી હળવે હળવે બધા પૈસા લઈ લીધા, તું જ ગોગા જેવી છો.
એ હે ટપુ દાદા, આ તમે મને ગોગા જેવી કાં કીધી?
પણ કિરુડી તો કેવી તૈયાર છે તને ખબર છે? ખોતરી ખોતરી તારા હારા પાસે પૈસા ખાઈ જાય એટલે તને કહું છું.
એ ટપુ દાદા, આ તમારી વાત હાચી છે હો. આ મારી દેરાણી બધાય પૈસા લઈ લીશે અને મને તો મારા હારા કાંઈ નહીં આપે, પણ આજ મારા હારાનો અને મારી દેરાણીનો વારો છે. આ હારું કર્યા તમે કીધું, હું તો હાવ ભોરી સૌ, પણ હવે ભોરી નહીં રહું હો.
હા એમ.
જાવા દે મને ઘીરે, હવે તો પાણી ભરવાય નથી જાવું.
अभी मजा आएगा ना भिड़ो।
એ નકરી બે હારાને ખોતરી ખોતરીને ખાઈ ગયું છો, એ કાંઈ ન રહેવા દીધું અને હવે લઈ લો ભાગ દેવો છે.
પાડવો જ છે હવે ભાગ.
ખબર જ હતી મને, ખબર જ કે મોટા ઉપાડે બાંધતી જશે મારી દેરાણી આરે.
ઓહો, એ તા તો બે કેયું હેપી ગયું આમ તો જો. એ પણ હું એકેયથી નહીં બીવું અને રૂપિયો તો એકેય નહીં મળે તમને.
તને બીક સીની લાગે? હા, હરાને ગોલો બનાવી લીધો હે એટલે બીક નો જ લાગે ને.
એ ટીપી ટીપીન હું દઉં છું, તમે નથી એકેય દેત્યું.
હા, ટીપી ટીપી તો દે ને. હારો રોજ રૂપિયા દેશે. હવે તો રૂપિયાનો ભાગ પડશે, પછી જ હક લેવા દે, સમજી?
લઈ લે લઈ લે, મારી માયું તમને પૈસા દે. એ હારો તમને સીના પૈસા દે. એ નકર્યું બે ઉડાણું હો ઉડાણું. અને આમ તો જો એ નકરા લુગડા લે ને કટલેરી લે અને લટર પટર તૈયાર થાય. આ બે નીકળ્યું તમને શું હારો કારજા દે કારજા.
ઈ તો હમણે ડોહો આવે ને એટલી જ વાર છે. હવે તો ભાગ જ પાડવો હે જમીન વેચી રૂપિયાનો.
ભાગ તો તમને આજે નહીં મળે ને કાલે નહીં મળે. એ જ્યાં ખીલા ખોડો ને ત્યાં ખોડ દીજો બે. અલી આઈ જયશ્રી, એ ઇન પા માર હારા હતા ભાયરા તે.
તારા હારા તો ઠીક, પણ તું કેમ આટલી બધી દુબરી પડી જઈ?
એ દુબરી ન પડું તો શું કરું? એક મારી દેરાણી અને એક મારી જેઠાણી. એ નકરાય લુગડા લે ને કટલેરી લે અને નકર્યું મારા બાજ બાજ કરે. શું કરવું મારે?
એ તારે થોડુંક વેલું કેવું તું ને. મારી પાસે કેવો આઈડિયો છે ખબર? તમારે કોઈ દી બાજવાનું જ ન થાય એવો આઈડિયો છે.
એ એવો આઈડિયો હોય તો જયશ્રી મને તારે દેવો જોઈએ વેલો, તો અમે કોઈ દી ભાજી તો નહીં. એ કે તો ખરી શું આઈડિયો છે?
લાય કહું પડખે તો હાલ.
એ જયશ્રી તારે મને વેલું કહેવાય ને તો અમે દેરાણી જેઠાણી કોઈ દી બાજે તો જ નહીં, કેયું હેપીન રેત. અને લેવું મારા હારાને જઈને કહું એટલે આઈડિયો તારો કાયમ આવી જાય. એ તું જા, એ બકડિયું લઈને તું શું સાણા વીણવા જતી હતી?
અરે હું તો પોદરા ભરવા જતી હતી, વાસીદું કરવા જાઉં છું.
અરે
તું જા જા, કાયોગા પ્લેન તાર હારાને કે.
એ જા જા, તારો આઈડિયો મને કામ કે જા, વાડે વાયદું કઈ નાખ વાયદું.
આપણો પ્લેન કેવો, આજ તો ગમે એવા ડખા હોય તો સુધારી દેવા છે.
એટલે શું તો આ સસમાન બસમાન ટકો દાદા છે ને શું ચશ્મા પહેરીને બેઠો?
એ નાનજી દાદા, તમને આમાં ખબર ન પડે. જો સાહેબ મારા લાયક સાહેબ જડી જાય તો પરણવાનો શોખ થાય, હવે પરણી લેવું છે મારે તો.
એ રેવા દે રેવા દે, એ હવે કોકની જિંદગી કોક બઈની બગાડમાં. એ વૌભા, એ રેખા વાવ, એ રૂપારે વાવ, એ આયા ગુડાવ કહું છું. હા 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 હા. એ શું તમે ભખુડે આયા છો? એ શું કામ બાજ બાજ કરો છો?
એ હારા, અમે બાજી નહીં તો શું કરી રોવી? તમે બધાય પૈસા દેરાણીને વાપરવા દેશો, અમને કોઈ દી આપો છો?
લ્યો, અમને આપો છો? એ હવે તમને દેવા છે. મારી વાત સાંભળો. એ આલ્યો પચાસ હજાર હું તમને આપું છું.
આલ્યો આ પચાસ હજાર રાખો, અને આલ્યો રૂપાળી વહુ આ પચાસ હજાર તમે, અને આલ્યો કિરણ પચાસ હજાર તમે વાપરો.
પણ બાપા, એટલા બધા પૈસા મારાથી નહીં ખૂટે.
એ ખૂટે એમ નહીં, આ ખૂટવાડવાના છે. જો કાલની હાલ પડે ને તા પૈસા બધા વપરાઈ જવા જોઈએ અને આવડા જ વાપરવાના, અને કોઈ નો ભાળવું જોઈએ. જો કોઈને ભર્યા વગર, જો આ મીટિંગ નો પાછો ફોન આવ્યો. એ હા સાગર, એ તું ઘીરે રે, એ હમણે હું મીટિંગમાં આવું છું, બે હારે નીકળશું. એ હા હા, તું ઘોડી લઈ લીજે. જો કોઈ ભાળશે ને તો હું એક કાવડીયો પૈસા તમને નહીં આપું, સાંભળ્યું? એટલે હાજ પડે તા જો આ પચાસ પચાસ હજાર વાપરી અને દેખાડી દો તો પમદી જે તમારા ભાગે પડતા પાંચ પાંચ લાખ રૂપિયા રાને રૂપાળી વાવ એ તમને તણીને આપી દેવા.
હે હારા, હાસુ કા આ પૈસા અમે અવરા વાપરીને કોઈ ભારે નહીં એવી જગ્યાએ વાપરી તો અમને ભાગ દઈ દીશો?
હા હા વહુ ભા, તો ઢીલ ન કરો, ગાયો ઘા પચાસ પચાસ હજાર વાપરી નાખો એટલે પમદી તમને તમારો ભાગ મળી જાય.
એ હારા, આમાં અડધા પૈસા લઈ લો ને, આમ આટલા બધા હું ક્યાં વાપરીશ?
એ તમારે જ્યાં વાપરો એ વાપરો, એમાં હું એક દોકડો પાછો નહીં લઉં. તમ તારે જાઓ વાપરો, ઉડાડો પૈસા, તમને મોજ પડે અહીંયા. આજ સુધીમાં ખૂટવાડીને આવજો, પછી મને તમારું રિઝલ્ટ મળે.
अभी मजा आएगा ना भिड़ो।
હે મારે ના તો પીવો ને મને પાયો રે મથરો દારૂડો મેં કે છે પૈસાનું પાણી પાણી થઈ ગયું. અમાર ઘર કિંકા હે?
કિરણ વહુએ આઈડિયો દીધો, ઈ જો આ કામ કરી જાય. કહેતા તા કે ત્રણેય વહુને વાપરવા દેજો, ત્રણેયને દઈ દીધા. જો લેખે વાપરે તો મારું ટેન્શન દૂર થાય અને મારા ઘરનો રૂપિયો કે લેખે વપરાય. પણ કોણ જાણે શું થશે.
એ હાલા, બધાય પૈસાનું પાણી પાણી કરી નાખ્યું મેં.
હે, બધા પૈસાનું પાણી પાણી કરી નાખ્યું તો વાપરે આશા.
એ હાલા,
હે ભગવાન,
ડાલુ પીધું ડાલુ. અને હાલા મને કોઈ ભાઈ ના હો.
હારું હારું, એ હેઠા ગુડાવ, હેઠા ગુડાવ, યા નો સડી જવાય ખાટલે.
હવે પાંચ લાખ દીશો ને?
એ હા, પાંચ લાખ તમને દઈ. હેઠા વી આવો, હેઠા વી આવો, ડાયા થઈ જાવ.
એ હારા, મેં તો પૈસાનું ધુવાડે ધુવાડા કાઢી નાખ્યા.
હે તે વાપર્યા છે, નકરા ધુવાડા કર્યા, બળતામ નથી નાખી દીધા ને છે જગતામાં ડાફુણિયામાં.
એ ના હારા, મોંઘી મોંઘી બિસ્ટોલો પીધી અને હા કોઈ ભાઈ નથી હો.
હારું, તમને પમદી હિસાબ દઈ દેવો. એ આવો કિરણ વહુ બટા.
એ હારા, એ મેં બધાય પૈસા વાપરી નાખ્યા, તમારે જે સજા દેવી હોય એ દ્યો.
હે વાપર્યા છે અને તમને મારે સજા શીની દેવાની?
એ હારા, બધાય પૈસા મેં ગરીબને દાનમાં દઈ દીધા અને તમે કહેતા હતા ને કોઈ નો પારે એવી જગ્યાએ વાપરો, પણ હારા કોઈ નો પારે, પણ ભગવાન તો બધુંય પારે જ છે.
એ હાસુ હાસુ તમારું, વાહ કિરણ વહુ વાહ, ધન્ય છે તમારી માતાને કે તમારી જેવી સંસ્કારી દીકરી મારા આંગણે વહુ થઈને આવી. અને તમે કાન ખોલીને સાંભળી લ્યો, જો કિરણ વહુ આને કાલનો હવારનો સૂરજ ઉગે ને એટલે તરત કડિયા કામ વાળી હાલે ને અહીંયા આ બેને ગારો બનાવવા મોકલી દેવાની છે. ઓલી નોંખલીને અને સપલીને દાડી આવતી એને બંધ, આ બે હવે દાડિયાનું કામ કરશે.
અમારું તો પાણી પાણી કરી નાખ્યું.
પાણીએ પાણી કરી નાખ્યું,
હાલા માલો તો દારૂ ઉડલી ગયો બધાય.
દારૂ ઉતરી જશે હજી. કાલ કામ કરો ને પછી ખબર પડે તમારી કેડ્યું મટોલા નાખી ગયું.
એ આમ હવે ઘરમાં ગઈ કેટલું મોઢું ગંધાય છે અને હારા હામું બોલતા તને શરમ નથી આવતી?
હમ જોયું કેટલો દારૂ પીને આવ્યું? પચાસ પચાસ હજાર ના કાંઈક સિગરેટ ને ગાંજો પી જાય, એક દારૂ પી જાય. આ કિરણે મને આઈડિયો દીધો તો ઈ બરોબર દીધો તો. હવે મને ખબર પડી કે કઈ વહુ પૈસાને લાયક છે. જો આ ન કરું ને તો ઘરમાં કાયમ ક્લેશ રહે. પણ હવે આ તમામ વહીવટ કિરણ વહુને દઈ દેવો અને ઓલું બે વહુને કામ કરાવવું એટલે ખબર પડે કે કામ કેમ થાય છે.